નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું આંબા કલમ શા કારણથી સુકાઈ જાય છે. કારણ કે આંબા કલમ આપણે રોપીએ તો આંબા કલમ સાતથી આઠ વર્ષ સુધી મોટી કલમ થાય છે ત્યાં સુધી આંબા કલમ ઊભીને ઊભી સુકાઈ જાય છે. જેના પર કેરી આવતી હોય એવી આંબા કલમ પણ સુકાઈ જાય છે. તો એનું શું કારણ છે, એને એને કેવી રીતે અટકાવી શકાય છે, તો એ વિષય પર આજે આપણે વાત કરીશું. તો ચાલો વિડીયો શરૂ કરીએ. આંબા કલમની અંદર આંબા કલમ એંસીથી નેવું ટકા મરવાની તૈયારી હોય એ સમયે જ આપણને ખબર પડે છે કે આ કલમ સુકાઈ જશે અને ત્યારબાદ આપણે કંઈ જ નથી કરાવી શકતા, કારણ કે આંબા કલમ અચાનક નથી સુકાઈ જતી, એને માટે ઘણો સમય હોય છે, પણ આપણને એ ખબર નથી પડતી અને એંસીથી નેવું ટકા આંબા કલમ સુકાઈ જાય છે પછી જ આપણને ખબર પડે છે, જેથી આપણે એને બચાવી નથી શકતા. તો ખેડૂત મિત્રો, આ માટે આપણે જો સાવચેતીના પગલાં પહેલેથી જ લઈએ છીએ તો આપણી આંબા કલમ સુકાતી નથી. અને આંબા કલમને આપણે ફક્ત રોપવાથી આઠ દસ વર્ષ સુધી જ થોડી બચાવવાની હોય છે, કારણ કે એકવાર એની ખોરાકની જે ચેઇન છે એ વ્યવસ્થિત ડેવલપ થઈ જાય તો આંબા કલમ મરતી નથી. કારણ કે આ સમય સુધી જે પણ આપણી આંબા કલમ હોય છે એની જે રૂટ હોય છે એ સિંગલ રૂટ હોય છે, એની અંદરથી જે ખોરાક લે છે, માટે જો એ રૂટને ડિસ્ટર્બ થશે તો આપણી આંબા કલમ સુકાઈ જાય છે. તો એ માટે આપણે વર્ષની અંદર ચાર વાર ડ્રેન્ચિંગ કરવું જોઈએ ફૂગ અને જીવાત માટે. ડ્રેન્ચિંગ એટલે આંબા કલમના જે પણ ઠળિયા હોય છે ત્યાં આપણે ફૂગ, જીવાત અને ગ્રોથની દવા આપવી જોઈએ, કારણ કે ચોમાસાની અંદર જ વધારે પ્રમાણની અંદર આંબા કલમ પર એટેક થાય છે ફૂગ જીવાતનો. કારણ કે જે પણ ચોમાસાનું પાણી હોય છે એ પાણી ખેતરમાં ભરાવાથી આંબા કલમના જે પણ આપણા ઢીમા છે એ થોડા ઊંચા હોય છે, આખા ખેતર કરતાં આંબા કલમના ઢીમા થોડા ઊંચા હોય છે. તો ત્યાં જે પણ ફૂગ અને જીવાત આખા ખેતરમાં હોય છે એ ઊંચી જગ્યા પર, એટલે જે ઢીમા છે ત્યાં આવવાની કોશિશ કરે છે, જેને લીધે આપણી આંબા કલમ પર ફૂગ અને જીવાતનો એટેક વધે છે. તો એ માટે આપણે ડ્રેન્ચિંગ કરવું જોઈએ. અહીં ઓર્ગેનિક ડ્રેન્ચિંગનું આપને શિડ્યુલ આપવામાં આવે છે, એવી રીતે જ આ પેસ્ટિસાઇડનું પણ શિડ્યુલ આપને મળી જશે. બસો લીટર પાણીની અંદર વનવૃદ્ધિ વેટેબલ પાવડર પાંચસો ગ્રામ, ચોકીદાર અઢીસો એમએલ, કિલર એકસો એક સોળસો એમએલ, સંજીવની બે લીટર અને આપ અરદ પણ અઢીસો ગ્રામ લઈ અને આપ ડ્રેન્ચિંગ કરી શકો છો. આ ડ્રેન્ચિંગ જે પણ આપણી આંબા કલમ હોય છે એનું જે પણ થડ છે એ થડ પાસે કરવાનું છે. આ કરવાથી ફૂગ, જીવાત અને ગ્રોથ આંબા કલમની અંદર વધશે અને જે અગાઉ કહ્યું એ પ્રમાણે ફૂગ અને જીવાત આંબા કલમને લાગશે નહીં, જેથી આંબા કલમ સુકાશે નહીં. પણ ખેડૂત મિત્રો, આ એક લાંબી પ્રોસેસ છે, કારણ કે ઘણા ખેડૂત મિત્રો એવું કહે છે કે અમે ફૂગ જીવાતની ટ્રીટમેન્ટ કરી હતી છતાં અમારી આંબા કલમ મરી ગઈ છે. પણ અમે અગાઉ કહ્યું એ પ્રમાણે કે આપણી આંબા કલમને દસ વર્ષ સુધી આપણે બચાવવાની હોય છે. એની ખોરાકની જે ચેઇન છે એ બની જાય ત્યાં સુધી એને તમારે એને ફૂગ અને જીવાતથી બચાવવી જોઈએ. માટે એકવાર આપણે કરીશું યા બે વાર કરીશું એનો કોઈ મતલબ નથી. દર ત્રણ મહિને એકવાર આ કરવું જ જોઈએ, કારણ કે ઘણા ખેડૂત મિત્રો એવું જ કહે છે કે અત્યારે કોઈ ફૂગ અને જીવાત અમારા ખેતરમાં નથી. પણ અગાઉ કહ્યું કે એંસીથી નેવું ટકા કલમ મરી જશે પછી જ આપણને ખબર પડે છે કે આ કલમ સુકાઈ જાય છે, આપણે એને ફરીથી નથી બચાવી શકતા. માટે એડવાન્સની અંદર જ આપણે આ ટ્રીટમેન્ટ કરવી પડે છે. તો માટે દર ત્રણ મહિને આપણે ડ્રેન્ચિંગ કરી જ લેવું જોઈએ. આવી જ વધારે માહિતી માટે આપ અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો. ત્યાંથી પણ આપને રોજબરોજ આવી જ ખેતીની નવી જાણકારી મળશે. ધન્યવાદ.